તો આપણે આવી ગયા છીએ સવારના પોરમાં આપણી નોકરી ઉપર. તો હું છું આ એનો મેનેજર. તો આ સામે ઊભા છે ધીરજભાઈ. તો ચલો, આપણે આ પહોંચી આવ્યા. આજ છે, આજ ધીરજભાઈ કેમ વહેલા પહોંચી આવ્યા?
આજે રવિવાર છે, રવિવારના વહેલા આવીએ.
એવો છે. ધીરજભાઈ લાગી ગયા છે ગાડી કાઢવામાં. તો આ જોઈ લ્યો, જીપ આવે છે બારી. નીકળે છે ધીરજભાઈ ગાડી બારી કાઢવા. જાઓ દ્યો, જાઓ દ્યો, જાઓ દ્યો, જાઓ દ્યો, જાઓ દ્યો, લગાડી દ્યો સાઈડમાં. આ છે અહીંયાની બલેનો. વ્યૂ ગાઈસ, વ્યૂ મસ્ત આવે છે ને? જોઈ લો. તો આ ગઈ જીપ, લાગી ગઈ સાઈડમાં. તો હું બ્લોગમાં બન્યા રહેજો. હવે સામે જો મસ્ત સૂરજ ઉગી રહ્યો છે ને અમે અહીંયા જીપ લગાડવા માંડી ગયા છીએ અને સામે છે નિહાળે છોકરા શું કરે છે. આ ગાઈસ, બીજી બલેનો આવી ચૂકી છે. તો આ લાગી ગઈ અમારી ગાડી સાઈડમાં. બસ, બસ, બસ. બસ, તો આ લાગી ગઈ છે ગાડી સાઈડમાં. એ સામે છે કેટલા બધા દેખાય છે ને? હે?
વાહ રે મુંબઈયા વાહ.
તો આપણે મને હસી નાખવા ચકલી અને પાણી. ચકલી આવી ગઈ છે જમવા. જોઈ લો. આ નાખી દીધો પાણી. આ જો આવું ભરાણું છે. તો ચલો, આ જોઈ શકો છો. ગણેશભાઈ આવી ચૂક્યા છે. કેમ છો ગણેશભાઈ?
મોજ મોજ. તમે બધા મિત્રો કેમ છો?
મજામાં, મજામાં. આ જો ધીરજભાઈ શું બોલી રહ્યા છે. ધીરજભાઈ બોલો.
ચાય બનાવો મલાઈ વાળી પીની.
હા, ચાલો ચાય આપણે બનાવીએ. તો ચાલો, આજ હું તમને શીખવાડીશ ચાયની રેસીપી, કેમ ચાય બને. આ આપણે નાખી દીધો છે દૂધ. પછી કરવાનું છે ગેસ ઓન. આ કરી નાખ્યો ગેસ ઓન ને આ માથે મૂકી દીધી ચાય. બસ, હવે ચાય ઓટોમેટિક બની જશે. કરી નાખો પેક. તો આ જો મિત્રો, બની ગઈ છે આપણી ચાય, બનવાની તૈયારી છે. ચાય થઈ ગઈ છે રેડી. જોઈ શકો છો, ચાય બને છે રહી.
શું બનાવો છો રે મુંબઈયા ભાઈ?
ખીર બનાવી, ખીર. તમારે બનાવવા હાલો. કેમ? હાલો. લીજીએ. લ્યો.
હજુ સોરા મડી ગયા છે ક્રિકેટ રમવા. આપણે આવી ગયા છીએ ઉપર. હજુ જો હિતેશ કુમાર કા જલવા.
છેલ્લો, હાલો, છેલ્લો.
સામેથી આવી છે બોલિંગ. White ball.